નમસ્કાર, સીએનબીસી બજારના બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. ત્રણ દિવસના ઘટાડા બાદ આજે બજારમાં રિકવરીનો મૂડ. નિફ્ટીમાં એક ટકાની આસપાસની તેજી, બીજી તરફ નિફ્ટી બેંકમાં પણ સવા સો પોઈન્ટનો ઉછાળો. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ શાનદાર તેજી. સરકારી કંપનીઓમાં આજે તોફાની તેજી, ત્રણ ટકાથી વધારે ઉછળ્યો પીએસઈ ઇન્ડેક્સ, સાડા સાત ટકા ઉછળીને વાયદાનો ટોપ ગેનર બન્યો ઓએનજીસી. તો આ તરફ મેટલ, IT, auto અને ફાર્મામાં પણ સારી ખરીદદારી.
સારા પરિણામ રજૂ કરતા આજે લ્યુપિનમાં આવી તેજી, સિત્યોતેર ટકા વધ્યો નફો, આવકમાં પણ સોળ ટકાનો વધારો, માર્જિન પણ અનુમાનથી સારા, વધી બાવીસ પોઈન્ટ બે ટકા પહોંચ્યા. ત્યાં જ પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના સારા પરિણામ બાદ આવી ત્રણ ટકાની તેજી, સત્તર ટકા વધ્યો નફો, માર્જિન પણ સુધર્યા. નબળા પરિણામથી બાટામાં આવ્યો ઘટાડો, લગભગ ત્રણ ટકા ઘટીને વાયદાના ટોપ લૂઝરમાં થયો સામેલ. આવક, એબિટા, માર્જિન તમામમાં નોંધાયો ઘટાડો. પ્રોપર્ટી માલિકોને રાહત, રિયલ એસ્ટેટ ઇન્ડેક્સેશન પ્રસ્તાવમાં ફેરફાર કરશે સરકાર. ત્રેવીસ જુલાઈ પહેલા ખરીદેલી પ્રોપર્ટી પર ઇન્ડેક્સેશન પસંદ કરવાનો મળશે વિકલ્પ. ત્રેવીસ જુલાઈ બાદ ખરીદેલી પ્રોપર્ટી પર વગર ઇન્ડેક્સેશન લાગશે સાડા બાર ટકા એલટીસીજી ટેક્સ. CNBC બજારના સમાચાર પર મહોર. અને ઓલિમ્પિક પેરિસથી જે સમાચાર આવી રહ્યા છે, વિનેશ ફોગાટને મળ્યો મોટો ઝટકો. ઓલિમ્પિક ફાઇનલમાં વિનેશ ફોગાટ થઈ ડિસ્ક્વોલિફાઈડ. સો ગ્રામ વજન વધુ હોવાના કારણસર લીધો નિર્ણય. પ્રધાનમંત્રીએ આઈઓએ પ્રેસિડેન્ટથી કડક વિરોધની કરી માંગણી. અવિનાશ સ્ટિપલ ચેસની ફાઇનલમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ટેબલ ટેનિસ મહિલા ટીમ ઇવેન્ટ આજે થશે ક્વાર્ટર ફાઇનલમાં અને જર્મની સાથે ટક્કર કરશે. અત્યારે આ બાજુ વેઇટ લિફ્ટિંગમાં મીરાબાઈ ચાનુ પોતાનું નસીબ અજમાવશે. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર આજે નજર કરીએ તો આજે સવારથી જ આપણે માર્કેટ એક પોઝિટિવ મૂડમાં જોઈ રહ્યા છે અને એક રેન્જમાં ચાલી રહ્યા છે, પણ એ રેન્જ જે છે એ ક્વાઇટ પોઝિટિવ છે, કારણ કે જે માર્કેટ બ્રેથ છે એ મેન્ટેન થઈ રહ્યો છે. એક થોડાક કાઉન્ટર્સનો ઓફકોર્સ ફરક આપણે જોયો છે, પણ એકંદરે એક પોઝિટિવ ટેરેટરીમાં માર્કેટ છે. સેન્સેક્સ પર નજર કરી લો, ઓગણએંશી હજાર એકસો પંચાવનના લેવલ, નિયરલી પાંચસો સાહીઠ પોઈન્ટની તેજી સાથે અહીંયા કામકાજ ચાલી રહ્યું છે, એટલે કે પોણા ટકાની તેજી તમને અત્યારના અહીંયા જોવા મળશે. નિફ્ટી ચોવીસ હજાર બસોના લેવલ પર કામકાજ કરતો તમને દેખાશે, બસો સાત પોઈન્ટની તેજી સાથે સત્યાસી બેઝિસ પોઈન્ટો તમને અહીંયા અપમૂવ દેખાશે. પોણા બે ટકાથી વધારેની તેજી અત્યારના તમને મિડકેપમાં જણાશે. એક હજાર ત્રીસના લેવલ પરના ગ્રોથ સાથે અને અપમૂવ સાથે અહીંયા તમને કામકાજ જોવા મળશે છપ્પન હજાર પાંચસો પચાસના લેવલની આસપાસ. અને બેંક નિફ્ટી પર નજર કરી લો, અહીંયા પાંચ ટકાથી વધારેની મજબૂતી છે, એકસો ચાળીસ પોઈન્ટની સાથે અપમૂવ સાથે ઓગણપચાસ હજાર આઠસો એંશીના લેવલ પર તમને અત્યારના નિફ્ટી બેંક ટ્રેડ કરતું જોવા મળશે. નજર કરી લઈએ ઇન્ડાઇસીસ પર કે કઈ રીતના ઇન્ડાઇસીસ કામકાજ કરી રહ્યા છે, તો અત્યારના જે ઇન્ડિયા વિક્સ સારો એવો કમ્ફર્ટેબલ ઝોનમાં છે, દસ ટકાના ઘટાડા સાથે સોળ પોઈન્ટ છ્યાસીના લેવલ પર તમને ઇન્ડિયા વિક્સ કામકાજ કરતું દેખાશે. અને આજે જો સેક્ટર સ્પેસિફિક કે ઇન્ડાઇસ સ્પેસિફિક નજર કરીએ તો નિફ્ટી સીપીએસઈ અત્યારના લીડ કરી રહ્યું છે સાડા ત્રણ ટકાની મજબૂતી સાથે, ફોલોડ બાય નિફ્ટી પીએસસી જે ત્રણ ટકાની ઉપરની મજબૂતી દેખાડી રહ્યું છે અને નિફ્ટી ઓઇલ એન્ડ ગેસમાં ત્રણ ટકાની તમને મજબૂતી દેખાશે.
પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે અને જીએમ ફિનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસભાઈ, ગુડ આફ્ટરનૂન. અને આજે નિફ્ટી બેંકની એક્સપાયરી છે. આજે સવારથી જ આપણે માર્કેટમાં એક સારી રેન્જમાં કારોબાર જોઈ રહ્યા છે અને સસ્ટેન પણ કરી રહ્યા છે, પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કઈ રીતના આપણે એક્સપાયરી જોઈ શકીએ છીએ? અને કાલે ઓફકોર્સ નિફ્ટીની પણ એક્સપાયરી છે, આરબીઆઈની પોલિસી છે, કઈ રીતના તમે જોશો, આજનું ક્લોઝિંગ કઈ રીતના આવી શકે છે?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. નિફ્ટીની આપણે વાત કરીએ તો નિફ્ટીમાં છેલ્લા બે ત્રણ દિવસથી તમે જોશો તો ચોવીસ હજારનો જે સપોર્ટ છે, એક સાયકોલોજીકલ સપોર્ટ છે અને જે એની fifty day exponential moving average છે, જે twenty three thousand nine sixty ફાઈવની આજુબાજુ આવી રહી છે, એનો સપોર્ટ લઈને નિફ્ટી બાઉન્સ કરી રહી છે. પણ ઉપરમાં તમે જોશો તો ચોવીસ ચારસોથી લઈને ચોવીસ પાંચસોની વચ્ચે સારું રેઝિસ્ટન્સ છે. તો મારા હિસાબથી નિફ્ટી એક રેન્જમાં કારોબાર કરશે. ચોવીસ હજારનું નીચેમાં સપોર્ટ રહેશે ને ઉપરમાં ચોવીસ ચારસોનું રેઝિસ્ટન્સ રહેશે. તો ડીપમાં નિયર સપોર્ટ લેવલ બાય કરવાની સલાહ રહેશે ને ઉછાળે રેઝિસ્ટન્સ પર પ્રોફિટ બુક કરવાની સલાહ રહેશે. બેંક નિફ્ટીની વાત કરીએ તો બેંક નિફ્ટીનું જે સ્ટ્રક્ચર છે ઘણું વીક છે. બેંક નિફ્ટી સતત છેલ્લા બે ત્રણ દિવસથી જે એની fifty day exponential moving average છે એની નીચે ટ્રેડ કરે છે. એનો જે બજેટ ડેનો લો હતો પચાસ હજાર ચારસોનો, એ બી બ્રેક કરી નાખેલો. ગઈકાલના સેશનમાં આપણે જોયું કે બેંક નિફ્ટી પચાસ હજારની નીચે બી બંધ આપ્યું છે. તો બેંક નિફ્ટીનું સ્ટ્રક્ચર વીક છે. બેંક નિફ્ટીમાં clear cut it is in sell mode. અગર અહીંયાથી કોઈ પુલબેક રેલી આવે પચાસ હજાર ચારસો પાંચસોની આજુબાજુ તો એમાં સેલ કરીને કામ કરવું જોઈએ. ઉપરમાં એકાવન બાવ એકાવન હજાર બસોનો સ્ટોપ લોસ રહેશે અને મને લાગે છે કે અગર ત્રણ ચાર દિવસનો ટાઈમ હોરાઇઝન હોય તો આપણે ફોર્ટી નાઇન થાઉઝન્ડથી લઈને forty eight thousand five hundred સુધીના બી લેવલ બેંક નિફ્ટીમાં જોઈ શકશું. તો ઉછાળે વેચવાની સલાહ રહેશે બેંક નિફ્ટીમાં.
એ તો નિફ્ટી બેંક વીકર ઝોન પર કામકાજ કરી રહ્યું છે, તો ઉછાળે તમને બહાર નીકળવાની સલાહ મળી રહી છે. તમારે અહીંયા હજી પણ આપણે વીકનેસ જોઈ શકીએ છીએ નિફ્ટીમાં. ચોવીસ હજારથી ચોવીસ હજાર ચારસોની રેન્જમાં અત્યારના નિફ્ટી ચાલી શકે છે, તો ચોવીસ હજાર પર તમે ખરીદી કરો, ચોવીસ હજાર ચારસોની આસપાસ તમારે અહીંયા વેચવાલી કરી દેવી જોઈએ અને નીકળી જવું જોઈએ. તો એક નિફ્ટી બેંક કરતાં નિફ્ટી થોડું પોઝિટિવ ગ્રાઉન્ડ પર કામકાજ કરી રહ્યું છે. પણ આપણે આગળ ચાલીએ અને દર્શકોના સવાલો પર જઈએ, કારણ કે ઘણા સવાલો આવી ગયા છે. સંતોષ મહેરાનો સવાલ આવે છે, હેમિસ્ફિયર પ્રોપર્ટીઝમાં ફ્રેશ એન્ટ્રી કરવી હોય લોંગ ટાઈમ માટે તો અત્યારના એન્ટ્રી કરી શકાય? તેજસભાઈ?
હા, એક મિનિટ.
જી હા, નહીં તો પછી આપણે બીજા કાઉન્ટર પર હું જાઉં, પછી આપણે એના પર વાત કરી શકીએ છીએ. સંતોષ મહેરાનો નેક્સ્ટ સવાલ છે, નેટવર્ક એટીન મીડિયા પર સો કાઉન્ટર છે, એકસો ત્રેવીસ રૂપિયાની ખરીદી, શું કરવું જોઈએ?
Can you can you repeat the question please?
Network eighteen, so counters, એકસો ત્રેવીસ રૂપિયાની ખરીદી, શું કરવું જોઈએ?
સો નેટવર્ક એટીનનો જે ચાર્ટ સ્ટ્રક્ચર છે ઘણો સારો છે. હમણાં સ્ટોક હમણાં તમે જોશો તો આફ્ટર અ લોંગ કન્સોલિડેશન સ્ટોકે એક બ્રેકઆઉટ બી આપ્યું છે ફ્રેશ. મારા હિસાબથી તો હોલ્ડ કરી શકાય છે સ્ટોકમાં, કાં તો હમણાં એમને જો પોઝિશન એડ કરવી હોય અને એવરેજ કરવી હોય તો કરંટ ભાવે એવરેજ બી કરી શકે છે. નવા પોઝિશન માટે એમને સ્ટોપ લોસ રાખવાનો રહેશે કરીબન એટી સિક્સની આજુબાજુ. મને લાગે છે કે આ સ્ટોક આવનારા દિવસોમાં આઉટ પરફોર્મન્સ દેખાડશે અને ઉપરમાં એકસો દસ થી લઈને એકસો પંદર સુધીના બી લેવલ સ્ટોકમાં આવી શકે, તો હોલ્ડ કરવાની સલાહ રહેશે અને નવી પોઝિશન એડ કરવી હોય તો એડ બી કહી શકે છે with a stop loss below eighty six for a target of hundred and ten to hundred and fifteen.
Okay, પણ એમની ખરીદી એકસો ત્રેવીસ રૂપિયામાં છે, તો તમે કોઈ પોઈન્ટ પર એવરેજ કરવાની સલાહ આપશો કે નહીં?
હા, તો કરંટ ભાવે એવરેજ કરી શકે છે. મેં એ જણાવ્યું કે આપણે કરંટ ભાવે એવરેજ કરીને જે નવી પોઝિશન લેશું એનામાં એટી સિક્સ નો સ્ટોપ લોસ રાખશું અને એકસો દસ એકસો પંદર નો.
ઓકે, ફાઇન, ઓલરાઈટ. ઓકે, તો તમે નવી પોઝિશન લો અત્યારના અને પછી તમારે છ્યાસી રૂપિયાનો એક સ્ટોપલોસ રાખજો. એકસો એકસો દસથી એકસો પંદરના ટાર્ગેટ તમને જોવા મળી શકે છે. તમારી જરા હાઈ ભાવની ખરીદી છે એકસો ત્રેવીસ રૂપિયાની આસપાસ, તમે એક એવરેજ કોસ્ટ અત્યારના નીચે લાવી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરીએ અને શૈલેષ પટેલનો છે, ગુજરાત ગેસનો સપ્ટેમ્બરનો ફ્યુચર છસો ચોપનમાં લીધો છે, બન્યા રહી શકે છે અહીંયા?
તો ગુજરાત ગેસનું જે ચાર્ટ સ્ટ્રક્ચર છે હજુ બી સારું છે. સ્ટોક થોડો એક સ્વિંગ હાઈ બનાવીને થોડો કરેક્શન મોડમાં છે. સિક્સ એટી સેવનનો ટોપ બનાવીને સ્ટોકે ઓલમોસ્ટ હમણાં ચારથી પાંચ ટકાનું કરેક્શન આપી દીધું છે. સ્ટોકમાં જે સપોર્ટ બેસી રહ્યો છે એ કરીબન પોઝિશનલ સપોર્ટ બેસી રહ્યો છે છસો પચીસની આજુબાજુમાં અને ઇમિડિયેટ બેસિસ પર સપોર્ટ બેસી રહ્યો છે એ છે કરીબન સિક્સ થર્ટીની આજુબાજુ. તો આ બે જે સપોર્ટ બ્રેક નથી કરતા ત્યાં સુધી સ્ટોક હોલ્ડ કરી શકે છે અને ઉપરમાં જે ટાર્ગેટ આમાં બેસી રહ્યા છે એ કરીબન બેસી રહ્યા છે સિક્સ ફિફ્ટીથી લઈને સિક્સ સિક્સટી ફાઈવ સુધીના.
ઓકે, તો છસો પચીસથી છસો ત્રીસની રેન્જ જ્યાં સુધી ગુજરાત ગેસ છોડતો નથી ત્યાર સુધી તમે અહીંયા બન્યા રહી શકો છો. ટાર્ગેટ્સ જે આપણે જોઈ રહ્યા છીએ છસો પચાસથી છસો પાસઠના ટાર્ગેટ્સ ગુજરાત ગેસમાં બનતા જોઈ રહ્યા છે, તો તમે અત્યારના માટે ઓફકોર્સ હોલ્ડ કરી શકો છો. પણ સાથે જ મારે પણ એક બ્રેક લેવાનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહીશું અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે ને આગળ બીજા સવાલ પર આપણે વધીએ અને જે સવાલ આવી રહ્યો છે એના પર નજર કરીએ. ઇરડાના કાઉન્ટર પર સવાલ છે તેજસભાઈ, ધ્વનિ શાહનો, સોરી, ધ્વનિ જોશીનો. બસો સત્તાણું રૂપિયાના એમને કાઉન્ટર લીધા છે. શોર્ટ ટર્મ માટે શું કરવું જોઈએ? ટાર્ગેટ તમે અહીંયા કયા જોઈ રહ્યા છો?
મારા હિસાબથી તો એમણે ઘણા ઉપરના ભાવમાં લીધા છે સ્ટોક. હમણાં તો સ્ટોક ખાસો એવો નીચે આવી ગયો છે, પણ જો અગર એમનું ઇન્વેસ્ટમેન્ટના હિસાબે અગર સ્ટોક બાય કર્યો હોય તો એક બસો ઓગણત્રીસની આજુબાજુનો સ્ટોપ લોસ રાખવો પડશે. ઇમિડિયેટ બેસિસ પર રેઝિસ્ટન્સ બેઠી રહ્યું છે સ્ટોકમાં around two sixty eight two સેવન્ટીની આજુબાજુ. જ્યાં સુધી આ લેવલ કુદાવતું નથી, કોઈ મેજર રેલી સ્ટોકમાં આવશે નહીં. તો એમનું ઇન્વેસ્ટમેન્ટના હિસાબે બાઇંગ હોય તો ટુ ટ્વેન્ટી નાઇનના સ્ટોપ લોસે ઊભા રહી શકે છે અને ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ બેસી રહ્યો છે two sixty eight to two seventy.
Okay, તો તમે જો ઇન્વેસ્ટમેન્ટ બેઝિસ પર ધ્વનિ જો લીધો હોય તો તમે ઊભા રહેજો. બસો ઓગણત્રીસ રૂપિયાના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા ઊભા રહો. ફર્સ્ટ ટાર્ગેટ આપણે બસો અડસઠથી બસો સિત્તેરના જોઈ રહ્યા છે. એ જો સરપાસ કરે છે તો આગળ આ કાઉન્ટર વધી શકે છે, નહીં તો આ રેન્જમાં અત્યારના કામકાજ કરી શકે છે. પવન પટેલનો નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે અને એમનો સવાલ જે છે એ છે સેલ અંબુજા સિમેન્ટ પર અને પાવર ફાઇનાન્સ કોર્પોરેશન પર. શોર્ટ ટર્મ માટે અત્યારના જો ખરીદી કરવી હોય તો કયા ટાર્ગેટ ધ્યાનમાં રાખીને ખરીદી કરવી જોઈએ?
સેલમાં હમણાં આપણે જોઈએ તો ઘણા દિવસથી સ્ટોકમાં ઉપરથી ઉછાળે વેચવાલી જ આવી રહી છે. સ્ટોક એનો જે લોંગ ટર્મ સપોર્ટ છે એની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. તો અગર એમને કરંટ ભાવે પોઝિશન બનાવી હોય તો એમને એકસો ને બત્રીસનો એક સ્ટ્રિક્ટ સ્ટોપ લોસ રાખવો પડશે અને ઉપરમાં જે એના ટાર્ગેટ્સ બેસી રહ્યા છે ઇમિડિયેટ બેસિસ પર એ છે વન ફોર્ટી એટનો અને એ સરપાસ થાય તો એકસો પંચાવન થી લઈને એકસો છપ્પન સુધીના બી ટાર્ગેટ સ્ટોકમાં જોઈ શકાય. તો વન થર્ટી ટુ ના સ્ટ્રિક્ટ સ્ટોપ લોસથી બાય કરવું જોઈએ. અંબુજા સિમેન્ટનું ચાર્ટ સ્ટ્રક્ચર થોડું વીક છે. સિમેન્ટ સ્ટોક્સમાં અમે છેલ્લા ઘણા દિવસથી થોડું સેલિંગ જોઈ રહ્યા છે, તો મારા હિસાબથી અંબુજા સિમેન્ટમાં ફ્રેશ પોઝિશન લેવાની સલાહ નથી. અગર કોઈ પોઝિશન સ્ટક થઈ ગઈ હોય તો ઉછાળે એક્ઝિટ કરવાની સલાહ રહેશે. અને પીએફસી ની અગર આપણે વાત કરીએ તો આ સ્ટોક આ સ્ટોકનું જે ચાર્ટ સેટઅપ છે થોડું નબળું પડી રહ્યું છે. સ્ટોકે એક રિસન્ટલી હમણાં ચારસો સિત્તેરની આજુબાજુ એક સપોર્ટ લીધો છે, તો ચારસો સિત્તેર તૂટે નહીં ત્યાં સુધી આ સ્ટોકમાં કોઈ મેજર પેનિક નથી લાગતું. અગર ચારસો સિત્તેરની નીચે અગર સ્ટોક જાય તો મને લાગે છે એક જોરદાર વેચવાલી આવશે અને સ્ટોક બીજા આઠ થી દસ ટકાનો ફોલ આવી શકે.
હમ ઓકે, હા, તો ઓફકોર્સ અહીંયા પીએફસીમાં તમે આ ધ્યાન રાખજો. સેલ તમે હોલ્ડ કરી શકો છો એકસો બત્રીસ રૂપિયાના સ્ટોપલોસ સાથે એકસો છપ્પનના ટાર્ગેટ માટે. અંબુજા સિમેન્ટમાં અહીંયા અત્યારના આપણે વીકિશ ચાર્ટ્સ જોઈ રહ્યા છે, એટલે અહીંયા તમને કોઈ અમે સલાહ અત્યારના નથી આપી રહ્યા. સાથે એક બીજો બી એમને કાઉન્ટર લખ્યો છે ટાઈમ ટેકનોપ્લાસ્ટ, અહીંયા જેમાં આજે આપણે નિયરલી પોણા ચાર ટકાની તેજી જોઈ રહ્યા છે. અહીંયા એન્ટ્રી લેવાય અત્યારના?
ટાઈમ ટેકનોપ્લાસ્ટમાં આજે થોડી રેલી જોઈ છે, પણ ગઈકાલના સેશનમાં એક આપણે bearish engulfing candlestick pattern form થતી જોઈ છે. બેરિશ એન્ગલ્ફિંગ કેન્ડલસ્ટિક પેટર્ન એક બેરિશ પેટર્ન છે, તો મારી સલાહ રહેશે કે આ સ્ટોકમાં ફ્રેશ એન્ટ્રી કરવાની સજેશન છે નહીં.
ઓકે, તો હમણાં આ કાઉન્ટર પર તમારે નજર ન રાખવી જોઈએ. અત્યારના ફ્રેશ એન્ટ્રીની અમે સલાહ નથી આપી રહ્યા. આપણી સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને તેજસભાઈ, નેક્સ્ટ જે સવાલ આવ્યો છે સૂર્યા પ્રજાપતિનો આવ્યો છે. હવે આપણે જાણીએ છીએ કે હમણાં એફએમસીજી સ્ટોક્સમાં ક્વાઇટ બઝ છે, તો એમને બે એવા કાઉન્ટરનો એક રેકમેન્ડેશન જોઈએ છે કે જ્યાં અત્યારના એન્ટ્રી કરી શકે લોંગ ટર્મ માટે.
તો એફએમસીજી સ્પેસ અમને ઘણું સારું લાગી રહ્યું છે અને જે હમણાં ગ્લોબલ અનસર્ટનિટી ચાલી છે એ હિસાબે અમને લાગે છે જે બે સેક્ટર આઉટ પરફોર્મ કરશે, એમાં પહેલું સેક્ટર રહેશે એફએમસીજી અને બીજું સેક્ટર IT રહેશે. તો એફએમસીજીમાં જે અમારી ટોપ પિક્સ છે એ છે આઈટીસી લિમિટેડ. આઈટીસી એ રિસન્ટલી આ સ્ટોકે એક બ્રેકઆઉટ આપ્યું હતું પાંચસોની ઉપર અને પછી સ્ટોક એક કરેક્શન મોડમાં જતો રહ્યો છે, પણ આનું જે chart structure, long term chart structure ઘણું સારું છે. તો કોઈને અગર પોઝિશન લેવી હોય તો આઈટીસીમાં કરંટ ભાવે બાય કરી શકાય છે. મારા હિસાબથી ચારસો સાહીઠનો એમને સ્ટોપ લોસ રાખવો પડશે અને ઉપરમાં અગર જો એમનો ત્રણ થી છ મહિનાનો વ્યૂ હશે તો કમસે કમ સાડા પાંચસો થી છસો સુધીના લેવલ આ સ્ટોકમાં જોઈ શકશે. જે બીજો સ્ટોક મને એફએમસીજી સેક્ટરમાં સારો લાગે છે એ ડાબર ઇન્ડિયા લિમિટેડ છે. ડાબરનું ચાર્ટ સ્ટ્રક્ચર બી ઘણું સારું છે, તો ડાબર બી કરંટ ભાવે કાં તો ઘટાડે બાય કરી શકાય છે. આમાં સ્ટોપ લોસ રાખવાનો રહેશે ફાઈવ નાઇન્ટી ફાઈવનો અને આમાં પહેલું જે ટાર્ગેટ રહેશે એ રહેશે સિક્સ નાઇન્ટીનું અને સેકન્ડ ટાર્ગેટ રહેશે સેવન ફોર્ટી ફાઈવનું from one year perspective.
Okay, તો ડાબર અને આઈટીસી, આઈટીસી ચારસો સાહીઠ રૂપિયાના સ્ટોપલોસ સાથે તમે કામ કરજો. સાડા પાંચસોથી છસો આપણે ત્રણથી છ મહિનામાં ટાર્ગેટ્સ આવતા જોઈ શકીએ છીએ. બીજો કાઉન્ટર છે ડાબર. અત્યારના તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો કે એ ઘટાડે પણ તમે ખરીદી ઇનિશિએટ કરી શકો છો. પાંચસો પંચાણું રૂપિયાનો તમારો સ્ટોપલોસ રહેશે. ફર્સ્ટ ટાર્ગેટ છસો નેવું, બીજો ટાર્ગેટ સાતસો પિસ્તાળીસ. એક વર્ષના ટાઈમ ફ્રેમ સાથે તમારે આગળ ચાલવું પડશે. નેક્સ્ટ તરુણ જાનીનો સવાલ આવી રહ્યો છે. નાલ્કો એકસો પંચાવન રૂપિયાની એમની ખરીદી છે, હોલ્ડ કરી શકાય national aluminium?
Yeah, definitely hold કરી શકશે. હમણાં છેલ્લા ત્રણ ચાર અઠવાડિયાથી આપણે મેટલ સ્ટોક્સમાં થોડું પ્રેશર જોયું છે, પણ જે આનું ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર છે લોંગ ટર્મના હિસાબે બી ઘણું સારું છે, કોઈ પેનિક જેવું લાગતું નથી. એમને અગર ડીપ સ્ટોપ લોસ રાખવો હશે તો મારા હિસાબથી એક એકસો પાસઠના સ્ટોપ લોસે ઊભા રહી શકે છે. ઇમિડિયેટ બેસિસ પર આ સ્ટોકમાં જે રેઝિસ્ટન્સ બેસી રહ્યું છે એ around one eighty five one eighty સેવનની આજુબાજુ બેસી રહ્યું છે. જ્યાં સુધી આ રેઝિસ્ટન્સ ઝોન કુદાવશે નહીં, સ્ટોકમાં બાઇંગ મોમેન્ટમ આવશે નહીં, તો બ્રોડર રેન્જ રહેશે સ્ટોકમાં વન વન સિક્સટી ફાઈવથી લઈને વન એટી સેવન સુધીની.
ઓકે, તો વન સિક્સટી ફાઇવ લઈને એકસો સત્યાસી સુધીની તમને અહીંયા એક રેન્જ મળતી દેખાઈ રહી છે. એકસો પાસઠ રૂપિયાનો તમારે એક સ્ટોપ લોસ રાખવો પડશે. જ્યાં સુધી આ રેન્જ સરપાસ નથી કરતું ત્યાં સુધી આ કાઉન્ટર આ જ રેન્જમાં ફર્યા કરી શકે છે. તો તમે અત્યારના માટે ઓફકોર્સ હોલ્ડ કરી શકો છો. ઉર્વિશા જમાનપારાનો નેક્સ્ટ સવાલ છે, આઈઆરએફસી બસો બાર રૂપિયાની ખરીદી, અત્યારના શું કરવું જોઈએ? હોલ્ડ કરી શકાય, એવરેજ કરવું જોઈએ, બનાવી રહી શકે છે અહીંયા?
મારા હિસાબથી તો હોલ્ડ કહી શકાય છે. આઈઆરએફસીમાં એવરેજ કરવાની હું સલાહ નથી આપતો, પણ આનો જે પોઝિશનલ સપોર્ટ છે એ કરીબન એકસો સિત્તેરની આજુબાજુ છે. તો જ્યાં સુધી સ્ટોક એકસો સિત્તેરની નીચે જતો નથી, સ્ટોક હોલ્ડ કહી શકે છે. અગર એકસો સિત્તેરની નીચે અગર સ્ટોક જાય તો એમાંથી એક્ઝિટ કરવું જોઈએ.
તો એકસો સિત્તેરની નજીક નીચે જાય છે તો તમને એક્ઝિટ થવાની સલાહ મળતી દેખાઈ રહી છે. ત્યાં સુધી તમે બન્યા રહી શકો છો. પણ નિયર ટર્મ ટાર્ગેટ આપણે કયો જોઈ રહ્યા છે અહીંયા આઈઆરએફસીમાં?
સો ઇમિડિયેટ બેસિસ પર જે સ્ટોકનો હમણાં ટાર્ગેટ બેસી રહ્યો છે એ કરીબન વન નાઇન્ટી ફાઈવની આજુબાજુ બેસી રહ્યો છે અને વન નાઇન્ટી ફાઈવનું અગર લેવલ સરપાસ કરે તો આપણે બસો આઠ થી લઈને બસો દસ સુધીના બી લેવલ જોઈ શકશું સ્ટોકમાં.
ઓકે, તો એમની ખરીદી બસો બાર રૂપિયાની છે. પહેલો ટાર્ગેટ એકસો પંચાણુંનો આપણે જોઈ રહ્યા છીએ, સરપાસ કરે છે તો બસો દસ રૂપિયા. એટલે તમે અત્યારના તો હોલ્ડ કરી શકીએ છીએ, પણ નવી ખરીદીની તમે સલાહ નથી આપતા, રાઈટ?
મારા હિસાબથી નવી ખરીદી અવોઇડ કરવી જોઈએ.
ઓકે, તો નવી ખરીદી તમારે અવોઇડ કરવી પડશે. તો તમે તમારો લોસ મે બી કર્ટેલ કરી શકો છો અને તમે અત્યારના માટે ઊભા રહી શકો છો. નેક્સ્ટ સવાલ માટે જઈશું આપણે, રાજ લાલાનીનો સવાલ જોઈશું. ટીસીએસ વીસ કાઉન્ટર છે, ચાર હજાર એકસો બોતેર રૂપિયાની ખરીદી, શું કરવું જોઈએ?
જેમ કે મેં જણાવ્યું કે IT અને એફએમસીજી સેક્ટર્સ અમને ઘણા સારા લાગી રહ્યા છે અને IT સેક્ટરમાં અમારી ટોપ પિક્સ છે ઇન્ફોસિસ અને ટીસીએસ. ટીસીએસ મને આ ભાવે બી ઘણો સારો લાગી રહ્યો છે. જ્યાં સુધી આ સ્ટોક ચાર હજારની નીચે જતો નથી, આ સ્ટોકનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સારું છે. From short to medium term મને લાગે છે અગર જો એમનો છ થી બાર મહિનાનો ટાઈમ હોરાઇઝન હોય તો ચાર હજારના સ્ટોપ લોસે ઉભા રહી શકે છે અને ઉપરમાં પિસ્તાલીસો થી લઈને છેતાલીસો સુધીના લેવલ આપણે આ સ્ટોકમાં જોઈ શકશું.
ઓકે, તો તમે ઊભા રહી શકો છો જ્યાં સુધી ચાર હજારની નીચે નથી જતો ત્યાં સુધી સ્ટ્રોંગ પોઝિશનને હોલ્ડ કરી રહ્યો છે ટીસીએસ. આપણે પિસ્તાળીસોથી છેતાળીસોના અહીંયા ટાર્ગેટ્સ ટીસીએસમાં જોઈ શકીએ છીએ. તો ટીસીએસ તમને હોલ્ડ કરવાની સલાહ મળતી દેખાઈ રહી છે. પણ એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. તેજસભાઈ, તો આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
તો જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા, પણ રજા લેતા પહેલાં તમને જણાવી દઈએ કે સ્ટોક માર્કેટ ટ્રેડિંગમાં અનેક પ્રકારની ગેરસમજ તમને મળતી હોય છે, પરંતુ રોકાણ અને ટ્રેડિંગની સરળ અને સાચી સમજ અમે આપીશું. બે દિવસના એક્સક્લુઝિવ વેબિનારમાં બજારના નિષ્ણાતો પાસેથી તમે શીખી શકશો સ્ટોક માર્કેટ ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજીસ. એકત્રીસ ઓગસ્ટ અને પહેલી સપ્ટેમ્બરના સીએનબીસી આવાઝના માર્કેટ ગુરુકુલ વેબિનારમાં જોડાવા માટે સ્ક્રીન પર આપેલી લિંક પર રજિસ્ટ્રેશન કરાવો અને મેળવી શકો છો તમે માર્કેટનું સાચું જ્ઞાન.